Good morning Gatubhai.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
બોલો, શું કરવાનું હવે આપણે?
બધા આજનો દિવસ આપણો એક હજાર સબસ્ક્રાઈબર આપણા પૂરા થઈ ગયા, એટલે હવે આપણે થોડી સેવા સેવાનું કામ કરવા જઈએ આપણે હવે.
સેવાનું
તો હવે અમે લોકો આજનો બ્લોગ અમારો એ છે કે આજે અમારે એક હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા, એટલે અમે લોકો, હું અને પ્રવીણભાઈ, માછલીઓને અમે મમરા ખવડાવવાની વિચાર કર્યો છે. રાતે બહુ બધું વિચાર્યું, પણ છેલ્લે પછી આ વિચાર અમારો ફાઇનલ થઈ ગયો. તો મેં કીધું કે ચલો શરૂઆત આપણે સારા પુણ્યથી કરીએ, સારા કામથી શરૂઆત કરીએ. એટલે અમારા બ્લોગમાં હવે તમે લોકો જોડાયેલા રહેજો સપોર્ટ જેવા કોમેડી વિડીયોમાં જે તમે સપોર્ટ કરો તો એવો ને એવો તમે અમારા બ્લોગ વિડીયોમાં બી અમને સપોર્ટ કરજો.
અને સપોર્ટ કર્યો તો એવો ને એવો કરજો. નિત્ય નવા નવા અમે તમને vlog video આપતા રહીશું ગટુભાઈ જોડે જ.
હા, અમે સારા સારા જોવાલાયક સ્થળો બળો બધું બતાવીશું તમને. અમારા બ્લોગ નવો નવું અમે ચાલુ કરીએ હવે બ્લોગ બનાવવાનું, એટલે અમને સપોર્ટ કરજો. જેવો અમને કોમેડીમાં સપોર્ટ કરો એવો ને એવો અમારા બ્લોગમાં તમે સપોર્ટ કરશો એવો અમને.
ગટુભાઈ ગાડી ડ્રાઈવ કરે છે. જો ખુદ સવાર સવારમાં કેવું મસ્ત વાતાવરણ છે. ચલો, મમરા લઈ લીધા છે. આ ગટુભાઈ અંદર મમરા થેલામાં ભરાવે છે. ગટુભાઈ,
મમરા લેવાનું ચાલુ છે. ફોન બે આઠ બે.
ચલો હવે તો મળીએ નદીએ. તો હવે અમે નદીએ આવી ગયા છે. ગટુભાઈ આ મમરાનો થેલો અને મમરા લઈને આવે છે. જો ગટુભાઈ કેટલા ખંત અને મહેનતથી કામ કરે છે, એમને સેવાનું બહુ જ હરખ છે, સેવામાં એ બહુ માને છે. હા, અહીંથી જ ઉતરો.
ગટુભાઈ, પહેલા આપણે અહીંયા વન કે લખવાનું.
હા, લખી નાખીએ, વન કે લખી.
ગટુભાઈ, તમારે કંઈ કહેવું હોય, હવે તમારી સામે કેમેરો છે, કંઈ આપણા ચાહક મિત્રોને કંઈ જણાવો કે આ આ હવે ચેનલ પર ન રોજ નિત્ય નવા વ્લોગ આવતા રહેશે અને આ ચેનલને તમે ખૂબ સપોર્ટ કરજો, તમારા સપોર્ટની જરૂર છે.
પહેલી વાત તો મારે એ કહેવી છે કે એને જે મૂંગા પશુ પક્ષીઓ છે, ગાયો છે, એમ કે આપણે જીવજંતુઓ,
આપણી આ ચેનલનો ધ્યેય શું છે એ કહી દો. આ ધ્યેય જ કહો છો ને તમે.
અત્યારે હાલ હું એવું કે અમુક જીવજંતુઓ છે જે બિચારા ક્યાં જઈને ખાય, એટલે અમે લોકો હવે એવું નવું ચાલુ કરીએ છીએ કે એને સેવા બી કરવી અને આવી રીતના બધાના પશુ પક્ષીઓને ખવડાવું પીવડાવું અને સારી સારી જગ્યાઓ જવું, ફરવું, હરવું બધું બતાવવું. એના માટે અમે બ્લોગ ચાલુ કર્યો હોય. તમારા બ્લોગમાં બન્યા રહે.
અમારો બીજો મિત્ર આવી ગયો. જય માતાજી.
વન કે લખા હતી ના, વન કે લખો ભાઈ.
ચલો વન કે અમારા ગટુભાઈ વન કે લખે છે, પર તમને આ રિવરફ્રન્ટનો નજારો બતાવી દઉં. Absolutely nice place in Ahmedabad city. ભાઈ, જે રીતનું આવડતું હતું ને એ રીતનું એમને વન કે કર્યું છે, લખ્યું છે, બરાબર ગટુભાઈ?
હા, જેટલું આવડ્યું એટલું કરી લઈએ યાર. હવે યાર નવા નવા આગળ શીખીશ.
આ નવા નવા છીએ, હજુ તમારો સપોર્ટ મળતો રહેશે એમ વધારે કંઈક નવું સારું કરતા જઈશું, બરાબર?
હવે આપણે શરૂઆત કરીશું
જુઓ, વન કે એટલે એક હજાર સબસ્ક્રાઈબર થયા એ ખુશીમાં દસ થેલી દસ થેલી મમરાની લાયા અમે, અને આ બધા મમરા માછલાઓને નાખવાના છે. બોલો ગટુભાઈ, તમારું શું કહેવું? એક એક તોડીને હવે નાખતા જાઓ, તમ તાર વાંધો નહીં, નાખો, તમારથી જ ઓપનિંગ કરો, કારણ કે આ ભગીરથ કાર્ય હવે તમારા વિચારોથી જ આગળ આવશે.
ભાઈ. આપણે તો એ કેવું, હવે શરૂઆત કરો હવે.
તમે જ આનો વિચાર કર્યો હતો કે આપણે આ રીતનું કંઈક કરીએ નવું. ક્યાં ગયા રોહિતભાઈ? રોહિતભાઈ આવતા રહો.
રાકેશ
રાકેશભાઈ, અમારા રાકેશભાઈ થોડા કામમાં વ્યસ્ત એટલે એમને બહુ ફોન આવે છે, એટલે થોડા રિપ્લાય આપવા પડે. હે, નાખો રાકેશભાઈ, ત્યાં લઈ રહ્યો રોહિત, ત્યાં હું થોડું જગ્યા સારી હે, આગળ લઈ રે, પાણી થોડું સારું હોય ને એ જગ્યા પર નાખીએ ને તો માછલા તરત આવે. હા, જો આ બાજુ છે જ ઓલરેડી માછલાઓ. નાખ, આખી થેલી જ નાખી દે આમ આમ કરી.
ચલો પેલા થોડું નાખેલા શરૂઆત થાય.
હવે એક થોડી દૂરથી નાખો તો આમ વચ્ચે આવે.
એવું છે એટલે ક્યાં આગળ?
હા, ત્યાંથી નાખો ને તો થોડું પાણી વ્યવસ્થિત છે ને.
હા, તો ઉભા રહો. ના ના, એટલે
માછલાને આ મમરા નાખવાનું કામ ચાલુ જ છે.
આ માછલીઓના ઢગલો થઈ ગયા.
આવશે આવશે માછલીઓ, હજુ ખબર નહીં માછલીઓને. માછલીઓને ખબર પડશે ને તો એટલે પછી ઢગલો માછલીઓ આવશે. આ કચરો આપણે પેલા કચરો ભરીને લઈ જવાનો પાછો, કારણ કે કચરો નહીં.
હા,
માછલા હેડ નહીં લે એવું એટલે નાખવા આવું ને બીજું વસ્તુ ઉપરથી નાખું રોહિત, ત્યાં ઉપરથી તો બહુ બધા આવે ખાવા. મમરે મમરા થઈ ગયા આટલા.
હમણે મમરે તો થઈ ગયા.
એટલે આ કચરો આપણે લઈ જઈએ.
આપણે આનો ભોજન કરવા વાળા દૂર નાખું. આમ બી આ તો હવે આમ જ જશે એટલે આવી જશે.
હા, બધા મમરા નાખ્યા છે. માછલીઓને હવે ખબર પડશે એટલે ધીરે ધીરે આવશે, હજુ એમને ખબર નથી. જો છે ને આખી જેવી પાણી હતું એના પર કેવા મમરા તરે.
હમણાં તો નાશે હે, આ માછલી પેલી બાજુથી દેખાય રહી ભાઈ આવવાની.
એ
હા, ડૂબકી મારી.
આ એ હવે આવશે, ખબર પડશે ને માછલીઓને, એમ એ આવશે જ. કારણ કે તરત ને તરત તો કોઈ બી વસ્તુને તરત જો અહીંયા હવે આવવાનું ચાલુ થઈ ગયું આ બધી.
હા હા, એ જો ડુબકી મારે એટલે આવશે તો ખરી.
હે હવે ડૂબકીઓ મારવાનું ચાલુ થઈ ગયું માછલીઓને.
રણુજા રણુજા ગયા હતા ત્યાં ગાડી આપણે ખબર હે પેલા લોટની દડીઓ નાખી તો ભમા ભમ ભમા ભમ ખાવા મંડી પડી હતી.
હા,
અહીંયા ગાડી તો પેલા
એટલે ખબર પડે ને ગટુ, પછી આવે યાર.
ત્યાં તો જો કે એને રોજે રોજ નાખતા હોય આપણે ખબર જ હોય કે અહીંયા ગાડી ખાવાનું મળી રહેવાનું.
હા બરાબર.
હવે અહીંયા તો કોઈ જલ્દી કરીને નાખવા ના આવતું હોય, પણ હવે આપણે શરૂઆત કરી છે.
જો હવે ધીરે ધીરે આવે જ છે માછલીઓ, આવે અને થોડો ખાય પછી જ આપણે બંધ કરવું છે. એ સિવાય જોવું છે માછલા કેટલા આવે છે અને કેટલા નહીં. અને આપણે બે ત્રણ વાર ટ્રાય કરશું કે કઈ કઈ જગ્યા પર વધારે આવે છે માછલા, તો આપણે હું રૂટિંગ એ જગ્યા પર વધારે નાખવાનું, સમજ્યા?
હા બરાબર.
કોઈ એવી હા, અને આપણે એક જગ્યા પર નાખશું ને વારંવાર તો માછલીઓને ખબર પડશે કે આ જગ્યાએ વારંવાર નાખે છે એટલે ત્યાં જ આવશે.
આપણે હવે
ચલો આ મમરા હવે બધા નાખી દીધા છે ગટુભાઈ. અને હવે મારી એવી ફરમાઈશ છે ગટુભાઈ ઉપર કે ગટુભાઈ કોઈ પણ એવું સોંગ એક આપણને તમને ચાહક મિત્રો ગઈ સંભળાવશે, ગમે તે ભજન હોય કે ગીત હોય, એ સો ટકા તમને સંભળાવશે. અને એ ગીત ગાય ને ગટુભાઈ, પછી તમે કોમેન્ટમાં અવશ્ય કહેજો કે એ ગીત તમને કેવું લાગ્યું, બરાબર? ગટુભાઈ ફરમાઈશ છે ગીત કે ભજન કોઈ પણ.
મને ગીત ગાતા અને ભજન ગાતા તો બહુ આવડતું નથી. હું વગાડવામાં માસ્ટર હું
હા, વગાડ પિયાનો ને બધું વગાડવામાં માસ્ટર માઇન્ડ હે.
વગાડવામાં તો બધું મને આવડે છે.
અને તમારી પેલી આંગળી કોઈની શરત વાળી કહેજો, અમે કોમેડી વિડીયોમાં એક શરત લાવવાના હતા, બોલો તો.
હા, આ શરત લાવવાનો તો જે એને કન્ટિન્યુ ચાલુ રાખી અને પછી આપણને હા આંગળી અડે એ તો જુઓ, આ આંગળી ને કોઈ દિવસ કોઈને
એ નહીં, પેલી આંગળી આમ અડે એ, આ આંગળી કોઈ દિવસ ત્યાં ના અડે કોઈને.
અહીં મારે અડે.
હા, એ કોમેન્ટમાં કરજો જેને જેને અડતી હોય એને.
આ
ગટુભાઈને તો સો ટકા અડે જો. હા
આમ આંગળી રાખી અને આમ અડાડવાની.
બોલો ગીત, ફરમાઈશ, ભજન, એક એક એક.
ગીત અને ગીત અને ભજન તો મને નહીં આવડતા, પણ મારું એક મારું એક ભજન ફેવરેટ છે. હાચો રે ધણી રે પીર મારો હે રામ.
જુઓ હવે માછલા આવવાનું ચાલુ થઈ ગયા છે. જ્યાં જ્યાં તમને આ કુંડાળા ડબુક ડબુક થાય ને એ બધા માછલીઓ આવી છે અને મમરા ખાય છે.
થોડું ઝૂમ કરીને બતાવીએ. દેખો, આ રહી, દેખો, હે ને ક્લીન, આ ક્લીન છે એકદમ. આ બધી માછ આ માછલીઓ હવે ચાલુ થઈ ગઈ છે આવવાની.
એ બધા માછલીઓ આ આ બાજુ આ
જો, એક આ છે.
પેલી બાજુનું બહુ પેલું એ. તો અમે માછલાને મમરા નાખી દીધા અને આ વિડીયો અમે અહીંયા હવે એન્ડ કરીએ છીએ. જો તમે તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરજો. અને ખરેખર આજે બહુ મજા આવી ગઈ મમરા ખવડાવવાની માછલીઓને. અને માછલીઓ એ થોડા થોડા મમરા ખાતા બી છે અને હજુ બી વધારે આવશે માછલીઓને મમરા ખાશે એવી અમે અપેક્ષા લઈને આવ્યા હતા અને જરૂરથી ખાશે. અને તમે બી આવો સારું કાર્ય કરતા રહેજો. અને આ વિડીયોને હવે અમે એન્ડ આપીએ છીએ. તો અમારા વિડીયો જોતા રહેજો અને અમારે અમને સપોર્ટ કરતા રહેજો.
તો મિત્રો મળીએ મિત્રો મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.